અત્યારે દાનભા બાપુ પણ શેડ નીચે આવી ગયા છે, તો થોડી વારમાં જાહેર સભા થશે, તો આપણે બાપુને પણ સાંભળશું. અત્યારે જાહેર સભાની તૈયારી થઈ ગઈ છે. જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. તો મિત્રો, ગઈકાલે આપણે સોમવારને રાત્રે દર્શન કર્યા, ત્યારબાદ આજ આપણે શુભ મંગળવારના દિવસે સુરાપુરા દાદાના દર્શન કરવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વિડીયોમાં આપણે આગળ દાન બાપુના દર્શન કરીશું, તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, ધીરે ધીરે દાદાના સાનિધ્યમાં દાદાના ભક્તો દર્શન માટે આવી રહ્યા છે અને અત્યારે થોડી જ વારમાં પ્રસાદીની પણ વ્યવસ્થા થઈ છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. તો મિત્રો, આપણે થોડી જ વારમાં સુરાપુરા દાદાના દર્શન કરશું, ત્યારબાદ દાનભા બાપુના પણ દર્શન કરશું. તો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરમાં. તો મિત્રો, સુરાપુર દાદાના દર્શન કરી કમેન્ટમાં જય સુરાપુર દાદા લખી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને લોકો દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. મિત્રો, તો મિત્રો, સુરાપુર દાદાના દર્શન કરીને આપણે દાદાની ધજાના દર્શન કરશું. ત્યારબાદ મિત્રો, આપણે શેડ નીચે પર જવાના છીએ, જ્યાં થોડી વારમાં દાનભા બાપુની આ દર્શન કરશું. ત્યારબાદ તેમની જાહેર સભા પણ થવાની છે. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં દર સોમવારે અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન સાથે જ મંગળવાર ભરવા માટે આવતા હોય છે. અને મિત્રો, આપણે પણ દર સોમવારે સાંજે અને મંગળવારે સુરાપુર દાદાનો બ્લોગ આવે છે, તેના માટે આપણે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, મંદિરના ગેટ પાસેથી આપણે ભાઈઓના દર્શન માટે જવાનું છે અને મંદિરની આ બાજુ આપ જોઈ રહ્યા છો તો બહેનોના દર્શન માટે જવાની વ્યવસ્થા છે મિત્રો, જેથી કરીને અલગ અલગ બહેનો અને ભાઈઓ દાદાના દર્શન કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને મિત્રો, અહીં થોડી જ વારમાં પ્રસાદીની વ્યવસ્થા થશે અને ત્યારબાદ દાનભા બાપુની જાહેર સભા પણ થવાની છે મિત્રો, જેની તૈયારી થઈ રહી છે, આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, આ બાજુ દાદાના સાનિધ્યમાં બ્લડ ડોનેશન કેમ્પ પણ ચાલી રહ્યો છે, જે આપ જોઈ રહ્યા છો. તો અહીં આવતા દાદાના ભાવિ ભક્તો પોતાની ઈચ્છા વચ્ચે રક્તદાન પણ કરી શકે છે તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. અને આ બાજુ લોકો પ્રસાદી પણ લઈ રહ્યા છે અત્યારે બપોરની. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં આવતા ભાવિ ભક્તો માટે પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં સાંજ અને બપોરે બે ટાઈમ પ્રસાદી દેવામાં આવે છે. ત્યારબાદ અહીં આવતા ભાવિ ભક્તો માટે ચા અને નાસ્તો 24 કલાક માટે આપવામાં આવે છે. તો મિત્રો, પ્રસાદી બાદ થોડી જ વારમાં દાનભા બાપુની જાહેર સભા પણ થશે, આપ જોઈ રહ્યા છો. તો દાનભા બાપુ પણ શેડ નીચે આવી ગયા છે, તો આપણે તેમના દર્શન કરી લઈએ.
તો મિત્રો, બપોરની પ્રસાદી બાદ દાનભા બાપુની જાહેર સભા હોય છે મિત્રોને, અત્યારે પ્રસાદી ચાલી રહી છે. તો આપણે દાનભા બાપુની જાહેર સભા પણ સાંભળીશું, તેનો અલગથી બ્લોગ આવશે, એના માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને આ બાજુ આપ જોઈ રહ્યા છો તો પ્રસાદી ચાલી રહી છે બપોરની. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં આવી જ રીતે દર સોમવારે અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન અને મંગળવાર કરવા માટે આવે છે. અને આપ જોઈ રહ્યા છો તો હજારે પણ હજારોની સંખ્યામાં લોકો પ્રસાદ લઈ રહ્યા છે મિત્રો. પ્રસાદ બાદ દાનભા બાપુની જાહેર સભા થશે, તો મિત્રો દાનભા બાપુને આપણે સાંભળવાના છે. અને મિત્રો, અત્યારે મોડાવધી પ્રસાદી ચાલશે. ત્યારબાદ મિત્રો, આજે દાદાના સાનિધ્યનું પાર્કિંગ છે જે શેડની સામેની બાજુનું, જે લોકો ભાવનગર અને ધોલેરા બાજુથી આવતા હોય તેઓ બાયપાસ આવીને સીધા જઈ ગાડી પાર્કિંગ કરીને દર્શન માટે જઈ શકે છે. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં અત્યારે ઘણું ખરું સેન્ટિંગ કામ પણ ચાલી રહ્યું છે. મિત્રો, શાહનો જે આપણે શેડ બનાવવામાં આવ્યો છે તેની સામે પણ નવા શેડનું નિર્માણ થઈ રહ્યું છે, જે આપણે થોડા દિવસોમાં બનીને કમ્પ્લીટ થશે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો તો આ શેડની સામેની બાજુમાં જ્યાં આપણે ઊભા છીએ તે ચા અને નાસ્તાનો શેડ છે ત્યાં. અને મિત્રો, અત્યારે દાદાના સાનિધ્યમાં શેડની સારા તરફ દિવાલનું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે, સાથે જ ગ્રીલ પણ મારવામાં આવી છે જે આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, હવે આપણે દાદાના મંદિર તરફ જઈશું અને આપ જોઈ રહ્યા છો તો આજે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન આવેલા છે. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરીને હવે આપણે મંદિરની સામેની બાજુનું જે પાર્કિંગ છે ત્યારે તરફ જઈએ. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો તો હજી પણ દાદાના સાનિધ્યમાં બપોરની પ્રસાદી ચાલી રહી છે. તો મિત્રો, આ મંદિરની સામેની બાજુનું પાર્કિંગ છે જે આપ જોઈ રહ્યા છો. તો આપણે અહીં પણ પોતાની ગાડી પાર્કિંગ કરીને દાદાના દર્શન માટે જઈ શકો છો. અને મિત્રો, થોડી જ વારમાં દાનભા બાપુ પણ અહીં દાદાની બપોરની આરતી કરવા આવવાના છે, જેની લોકો રાહ જોઈને બેઠા છે. તો મિત્રો, હવે આપણે મંદિરની બરાબર સામેનું જે પાર્કિંગ છે જે આપ જોઈ રહ્યા છો, તો અહીંથી પણ દાદાના દર્શને ગાડી પાર્કિંગ કરી તમે જઈ શકો છો. તો મિત્રો, આજે શુભ મંગળવારના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા. તો વિડીયો શેર કરજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આવી જ રીતે આપણે દર સોમવારે સાંજે અને મંગળવારે સુરાપુરા દાદાનો બ્લોગ આવશે, જેના માટે આપણે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ફરી મળીશું. જય દાદા, જય માતાજી.